નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે બ્લાસ્ટ થયો છે, જ્યાં મિત્રો સાત લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યાં મિત્રો એવો બ્લાસ્ટ થયો છે, તમે પણ ખરેખર ચોંકી જશો. જ્યાં મિત્રો આ ઘટના મહારાષ્ટ્રના નાગપુરના નાગપુરથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો નાગપુરના બાજાર ગાંવ ગામમાં સોલર એક્સપ્લોઝિવ કંપનીમાં વિસ્ફોટ થયો હતો. સોલર એક્સપ્લોઝિવ કંપનીના કાસ્ટ બુસ્ટર પ્લાન્ટમાં પેકિંગ સમયે બ્લાસ્ટ થઈ ગયો હતો. બ્લાસ્ટ બાદ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃત્યુઆંક હજુ પણ ઘણો વધી શકે છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ન્યૂઝ એજન્સી એએનઆઈ અનુસાર નાગપુર ગ્રામીણ એસપી હર્ષ પોદારે આ ઘટના વિશે વાત કરતા કહ્યું કે નાગપુરમાં બાજાર ગામના સોલર એક્સપ્લોઝિવ કંપનીમાં વિસ્ફોટ થવાના કારણે નવ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. મિત્રો, અત્યારે મૃત્યુઆંક ઘણો વધે તેવી શક્યતા પણ છે. જ્યાં મિત્રો આ નાગપુર અને મહારાષ્ટ્રથી દુઃખદ ઘટના સામે આવી છે. જેમણે જીવ ગુમાવ્યા છે તેમની દિવ્ય આત્માને શાંતિ મળે અને જેઓ હોસ્પિટલમાં છે તેમનું સ્વાસ્થ્ય સારું થાય તેવું ભગવાનને પ્રાર્થના કરજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય.